લખપત તાલુકાના દયાપર ખાતે બે દિવસીય કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિ મહોત્સવમાં ચૌદ સ્ટોલ રાખવામાં આવ્યા હતા અને સરકારી યોજના વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી. લખપત AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના રવિ કૃષિ મહોત્સવ બે દિવસ દયાપર ખાતે યોજવામાં આવ્યો હતો. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કૃષિ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લખપત તાલુકા વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ જસુભા જાડેજા, સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખભાઈ પોકાર, જસવંતભાઈ સાંખલા, ગંગારામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ દેશુભા જાડેજા, ડૉક્ટર અશોક ચૌધરી, હસમુખ પ્રજાપતિ, મોનિકા પાટીદાર, બાગાયતી ખેતીવાડી અમલીકરણના ડૉક્ટર અશોક ચૌધરી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ બે દિવસીય કૃષિ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કુલ ચૌદ સ્ટોલ રાખવામાં આવ્યા હતા. સ્વાદિષ્ટ રસોઈ દીપાબેન શાહ અને કલ્પના શાહ અને ધીરજભાઈ પટેલ અને હિંમતભાઈ શાહ દ્વારા બનાવવામાં આવી હતી અને ખાસ કરીને તેમની પ્રશંસા થઈ હતી. અને ખેતી વિષયક જે સરકારની યોજના છે તે અંગે કૃષિ મહોત્સવમાં ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લખપત AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના રવિ કૃષિ મહોત્સવ બે દિવસ દયાપર ખાતે યોજવામાં આવ્યો હતો. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કૃષિ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લખપત તાલુકા વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ જસુભા જાડેજા, સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખભાઈ પોકાર, જસવંતભાઈ સાંખલા, ગંગારામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ દેશુભા જાડેજા, ડૉક્ટર અશોક ચૌધરી, હસમુખ પ્રજાપતિ, મોનિકા.